નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. અબડાસા તાલુકાના મોટી બાલાચોડમાં બસ અનિયમિત આવતા લોકોમાં નારાજગી, વિદ્યાર્થીઓ હેરાન. અબડાસા તાલુકાના મોટી બાલાચોડમાં બસ અનિયમિત આવવાથી મોટી બાલાચોડના વિદ્યાર્થીઓ પરેશાન. ક્યારેક બસ ન આવતા 15 કિલોમીટરની મુસાફરી કરવા માટે વિદ્યાર્થીઓને બહુ મુશ્કેલી પડી રહી છે. વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો દ્વારા બસ સ્ટેશન પાસે હોબાળો જોવા મળ્યો. ગ્રામજનો દ્વારા એસટી ડેપો મેનેજરનો સંપર્ક સાધતા એસટી ડેપો મેનેજરે જણાવ્યું, કઈ બસ કેટલા વાગે ક્યાં પહોંચે છે એની કોઈ માહિતી મારા પાસે નથી, એવું કહીને એસટી ડેપો મેનેજરે ફોન કાપતા ગામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મોથાળાથી બાલાચોડ મોટી અંદાજિત 15 કિલોમીટરનું અંતર છે, તે યુવાન દીકરીઓ કેવી રીતે કાપી શકે? આ સમસ્યાની તપાસ કરવામાં આવે, જેથી રેગ્યુલર રીતે નિયમિત બસ બાલાચોડ ગામમાં આવે એવી ગ્રામ લોકોની માંગ છે. એસટી વિભાગે ખાસ પોર્ટલ બનાવ્યું છે અને તેમાં કઈ બસ ક્યાં અને ક્યારે આવશે તે જાણવા મળે છે, પરંતુ ગામ લોકોના કહેવા પ્રમાણે ડેપો મેનેજરનો આ જવાબ અને તેમના જ પોર્ટલનો તેઓ અભ્યાસ કરીને જવાબ નથી આપતા તે કમનસીબ છે. ડિવિઝનલ કંટ્રોલર ભુજે દરેક કર્મચારીને એસટી પોર્ટલ ઉપરથી બસનું લોકેશન કોઈપણ ઇન્ક્વાયરી આવે ત્યારે જણાવવા કર્મચારીઓને કહેવું જોઈએ. અહેવાલ રમેશ ભાનુશાલી, naliya, Abdasa, Kutch.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.